ગુજરાતી સમાજ સિનિયર્સ રજાઈના કેનેડા આદરણીય સન્માન્ય ભાઈઓ અને બહેનોનું 2018થી ગુજરાતી સમાજ સિનિયર્સનું એક ગ્રુપ બનાવવામાં આવ્યું અને સૌપ્રથમ જુલાઈ 2018ના વર્ષમાં ઓપન ગાર્ડન કેન્ડી can પાર્કમાં એક પિકનિકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 50 જેટલા વડીલ ભાઈઓ બહેનો ભેગા થયા અને ખૂબ રમતો રમી, ગરબા ગાઈ, અંતાક્ષરી રમી અને ભગવાનના ભજનો ગાઈ આનંદ માણ્યો. સૌપ્રથમ પિકનિક હતી. રજાઈનામાં વડીલ ભાઈઓ અને બહેનો તેમજ દીકરા દીકરીને ત્યાં વિઝિટર વિઝા ઉપર આવતા હતા અને 6 મહિના રોકાતા અને પરત ભારત જતા હતા. આમાંથી ઘણા વડીલો સુપર વિઝાવાળા પણ હતા અને અમુક વડીલો સદનસીબે પીઆર થયા, ત્યારબાદ સિટીઝન પણ થયા. આમ ગુજરાતી સમાજ સિનિયર્સ રજાઈના ગ્રુપમાં વડીલોની સંખ્યા સમયાંતરે વધતી ગઈ અને વડીલો નવી નવી પ્રવૃત્તિઓ કરવા માટે ભેગા થતા અને આનંદ માણતા હતા. ઘણા બધા કાર્યક્રમો પણ ગોઠવતા અને ઉત્સાહભેર વડીલ ભાઈઓ બહેનો તેમાં ભાગ લેતા હતા. અહીંના ઠંડા વાતાવરણમાં પણ સેટ થઈ જતા હતા. પોતાનું વતન યાદ ના આવે તેવી રીતે એકબીજાને ખબર અંતર પૂછીને ખૂબ આત્મસંતોષ થતો. 2018 પછી 2019, 20, 21, 22 અને 2023, આમ 5 વર્ષમાં ગુજરાતી સમાજ ખૂબ કાર્યક્રમ કરીને સમાજ ઉપયોગી કાર્યો કરીને આનંદ અનુભવે છે. દરેક વડીલો એકબીજાના સાથ સહકારથી કોઈ પણ સેવા કાર્ય ખૂબ જ સરસ રીતે કરે છે. કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ પણ અપેક્ષા સિવાય પોતાની સ્વેચ્છાએ વોલેન્ટરી કરી રહ્યા છે અને ખૂબ ઉત્સાહથી ભાગ લઈને કામ કરતા રહે છે. 2020માં, 2021માં જ્યારે કોરોના મહામારીના સમયમાં પણ ભારતમાં પોતાના સગા સ્નેહી અને મિત્રોને આર્થિક મદદ માટે સારો એવો ફંડ ફાળો એકત્ર કરીને ગુજરાતના મુખ્યમંત્રીના ખાતામાં જમા કરાવ્યો હતો અને આર્થિક મદદના કાર્યો કરી આત્મસંતોષ મેળવ્યો હતો. આ ઉપરાંત ગુજરાતી સમાજ સેસ્કેચવાના કાર્યક્રમો જ્યાં જ્યાં થાય છે ત્યાં ત્યાં દરેક આદરણીય વડીલો ખૂબ ઉત્સાહથી વોલેન્ટરી વર્ક કરવા માટે પહોંચી જાય છે. અહીંયા રજાઈનામાં સ્વામિનારાયણ મંદિર, કાલુપુર, બીએપીએસ અને ગુરુકુળ, આ ઉપરાંત સ્વાધ્યાય પરિવાર, ગાયત્રી પરિવાર અને રાધા સ્વામી, આ બધા જ સંપ્રદાયોના ભાઈ બહેનો રહે છે અને અઠવાડિયામાં એકવાર બધા જ સંપ્રદાયોના ભાઈઓ બહેનો એમાં એમની સભાઓમાં જોડાય છે અને આધ્યાત્મિક વિચારોનું આદાન પ્રદાન કરે છે. સંસ્કારો અને સંસ્કૃતિને જાળવી રાખવા અને બાળકોમાં આ જ સંસ્કારો આવે તેવું પરિવારમાં વાતાવરણ જોવા મળે છે. દરેક વડીલ ભાઈઓ બહેનો જે સંપ્રદાયમાં માનતા હોય તે સભામાં જાય છે, ભક્તિભાવથી આધ્યાત્મિક વિચારો લે છે. અહીં રજાઈનામાં 1974માં ગુજરાતી સમાજન સસ્કેચવાન સંસ્થાની સ્થાપના થઈ હતી અને આ સંસ્થા ગુજરાતી સમાજ સસ્કેચવાન હિન્દુ તહેવારો અને રાષ્ટ્રીય તહેવારો ઉત્સાહથી ઉજવવા અને બધાને સાથે રાખી નવા આવેલ ગુજરાતી વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન અને આર્થિક મદદ કરવાનું કામ પણ કરે છે. ગુજરાતી સમાજ સિનિયર્સની પિકનિકના સ્પોન્સર બને છે અને તેઓ તમામ જવાબદારી લઈને વડીલ ભાઈઓ બહેનોને ખૂબ આનંદ અને ઉત્સાહથી વડીલોની મદદ કરે છે. વર્ષ 2024માં ગુજરાતી સમાજ સસ્કેચવાન 50મા વર્ષમાં પ્રવેશ કરે છે, એટલે કે વર્ષ 2024 સમાજનું સુવર્ણ જયંતિ વર્ષ તરીકે ખૂબ ધામધૂમથી સમાજ ઉપયોગી સેવાઓ કરીને લોક કલ્યાણના કાર્યો ખૂબ ઉત્સાહભેર, આનંદભેર કરી સુવર્ણ જયંતિ વર્ષ યાદગાર બની રહે તેવા પ્રયાસો કરશે.